કોક નું જોવાનું હોય દાણા બાણા જોવાના હોય હા એ રીતના કામ માં આવો કોઈ નું વાયણું વાયણું હોય એટલે મતલબ આ તમને પૂછવાનું કારણ એ કે ભાઈ તમે એની સાધના કરી પછી મેલડી તમે હું કર દે એમ આ એટલે આ દાણા બાણા જોવાનું ને એવું બધું કરા હોય છે છે એટલે બરાબર છે પછી ભુવાઈએ તમે આ મેલડી માં નું ખાતું દે પછી તમે કીધું કે આ ખાતા ની સાધના કરવાથી થી આટલું આટલું કામ મેલડી માં કર દે એવું કઈ કીધું એવું કીધું કે તમારે કે બધા કામ થશે તમારા બધાય કામ એટલે બધાય કામ બધાય કામ એટલે બધું એમાં ભૂંડે માં આવી ગયું જે તા બધું હારા નરતા માં બધું આવી ગયું સારું થાય ને કરો તો થાય હા હા કેટલા કેટલા હજાર માં લીધું તું મેં 25000 રૂપિયા આલ્યા તા કરસી ખાતા ના ડબ્બી ના અને બીજા 1500 રૂપિયા મેં એના માળા આવક ને માળા ફેરવવાની હા એ માળા ના 1500 રૂપિયા આલ્યા

આ ગાઈડ ની વિધિ કરીને ગાઈડ નું બંધ થયું હા બાંધ બંધ થયું આવવાનો બદલે મારું કામ બંધ થયું હા તો તો ઊંધી વિધિ આલી ઓકે હવે દાદા ઈ ભૂબા નું નામ હું છે તમારું નામ હું કીધું મારું નામ વાઘેલા શંભુભાઈ એક મિનિટ શંભુભાઈ વાઘેલા શંભુ ભાઈ વાઘેલા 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 સાંગોદર સાંગોદર હા અમદાવાદ

હા તો એના વિડીયો મને આમાં WhatsApp માં મોકલી દયો હા હા અને એની લિંક વિડિયો YouTube માં કયા કયા ચેનલ થી એના વિડીયો આવે છે એ તો મસાલી મેડી એ તમારે લિંક મોકલી દઉં છું હા મોકલી દયો અને બીજો કે નંબર નહી મોકલો નંબર ભુવાના અને ગંચુક ભાઈ હા એમને ફોન મે લગભગ 10 15 કર્યા પણ મારા ફોન જ ઉઠાવતો નહી હું મારા માટે કરું છું જો ભુવાના મેલડી માં સાક્ષાત હોય ને ઉપાડ લે તો તમારું કામ થઈ જાય બે બે નંબર તમારે મોકલ્યા જ છે મેં તો પેલી લિંક મોકલું પાછી તમારા લિંક મોકલો ને એના બે નંબર મોકલો એટલે હમણાં હું આય છે ને આય નામદાર કોર્ટ જ બેઠો છું આજે ગોંડલ સેશન કોર્ટ એટલે હું છે ને આય બેઠા બેઠા હમણાં માતાજી ની સાધના કરું હાલો હું એ સારું હાલો મોકલો તમારો ફોટો મોકલી દીજો સારું મોકલો હા આના યુટ્યુબ માં વાયરલ કરી તમને કઈ પ્રોબ્લેમ નથી ને ના કોઈ પ્રોબ્લેમ નહી પણ એને પહેલે એક દાન આપણે એને વાત કરીએ કે ભાઈ તારા પૈસા પાછા ગોઠવું છું તમે તમારો ફોટો મોકલી દીજો હાલો હા સાહેબ હતો પછી બીજું પથ્થર સિંધુ બધું નાખેલું હતું તમે ખોલી ને જોયું તું હા ખોલી જોયું તું એને જયારે સાધના કરીએ ને ત્યારે આપણે ખોલી અને પાટલા ઉપર મૂક્યું પડે મંત્ર બોલવાના

અરે રૂકો બે મિનિટ ભાઈ બે મિનિટ પેલા મારી તો સાંભળી લ્યો તમે મારી વાત તો સાંભળો એ ગાડી રિપેર કરવા માટે આવ્યો છું સાહેબ મારી વાત સાંભળી લો મારે બે મિનિટ એટલે પછી વાંધો નથી હું તમે ખાલી બે મિનિટ ગાડી પણ તમે મને બે મિનિટ સાંભળી લો એટલે શું એટલે શું શું કેવા માંગો આટલા તમને વાત તમે બોલા શંભુભાઈ વાઘેલાનું હજાર એટલે તમારી માથે પોલીસ કેસ નો કરવો પડે એટલે તમને બસ ગાડી રિપેર કરવાનું બદલે

મતલબ ભાઈ મને વાત કરાવો શંભુ ભાઈ જોડે એ ખુદ આવ્યા હતા અને એમને ખુદ એ કીધું એમને લેવા આવ્યા હતા અને હવે એ પચીસ હજાર પાછા દયો છો પોલીસ કેસ કરવાનું થાય અરે ભાઈ તમે મને જો વાત કરાવો પેલા પચીસ હજાર પાછા આપો એટલે ભાઈ મે ડોનેશન નથી મારી વાત સાંભળો મેલડી નું ખાતું ને તમારી વિદ્યા હમણાં youtube માં આવશે નકર તમારું નામ શું છે ભાઈ મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ તમે યુટ્યુબ માં મનસુખ રાઠોડ બોલ છો એટલે આવશે તમારી જેવા ભુવા ભરાડા માણે ને જેટલા ફસાવે છે ને એના બધાને હું એ મારી માતાજી આ મારી સાધના છે આ સંવિધાન કાયદો ઈ માતાજી બોલે છે આ તો સીધા જેલ ભેગા કરે ભાઈ હવે મને મને વાત કરાવો ને પેલા ભાઈ જોડે અરે ભાઈ મે લીગલ અહિયાં મારું દેખો જેલની વાત મને ના ધમકી હાલશો મેં તમને તે વસ્તુ કઉ છું મારી વાત સાંભળો મારું અહીંયા ડોનેશન લઉં છું

તો અત્યારે મેસેજ કરે છે મને કેવું ના કે પૈસા જ પાછા આપી દે છે તમને તમે ફોન કર્યો તો હા ફોન કર્યો હતો ને એનો recording આવી ગયા બધી થઈ ગયો હમણાં you tube માં ચડ્યું હોય છે હા ચડાઈ દો એને ના એનું બંધ કરી નાખો બધું બસ totally પણ આપડે આવા અંધશ્રદ્ધા માં નો પડે સમજ્યા તમે હમ તમારે આવું અંધશ્રદ્ધા માં તમે પડશો સામે એટલે તેના માટે બરાડા પડી પણ આ ધર્મ વાળા રયા ને,

એ એક અરજી આપી દેવાની એટલે પોલીસ સ્ટેશન ની અંદર જે કઈ કાયદાકીય ખાતા કાર્યવાહી થતી હોય એ લોકો કરે એટલે શું છે કે બીજા માણસો ભરમાય નહી બીજા માણસો આમાં મરે નહી કેમ કે એને દોઢ લાખ રૂપિયા તો મને કીધા હે દોઢ લાખ રૂપિયા તો મને કીધો હા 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 હું અરજદાર બની ને ફોન કર્યો તો એને કીધું અહિયાં અહિયાં ભજન શીખવું હોય તો દોઢ લાખ ને ઘરે જવું હોય તો અને હવે એકસો ને આઠ દિવસ તમને ભજન કરવાનું ને દોઢ લાખ રૂપિયા જમવા બમવાનું બધું અહિયાં ઝુંપડી માં ભજન કરવાનું હા હા એ બધું મને કીધું ને એ બધું હમણાં આવશે youtube માં હો ભાઈ હા હા એનો યાર બહુ પૈસા લે છે તો પાંચ પાંચ લાખ રૂપિયા લે છે સામ્રુદેશી વિદ્યા ના સામ્રુદેશી એ બધી વિદ્યા તો પણ politician માં ફરિયાદ કરો ને એટલે બધી વિદ્યા politician માં ઓલા પૂછે કે આ વિદ્યા કેવી હોય હા હા પણ મૂળ આપણે ફરિયાદ નથી કરવી આપણે જાહેર નથી થવું આપણે કઈ કરવું નથી અને પૈસા દીધા છે બીજાના ઘર હકલવાના પ્રજાને ભોળવીને આવી રીતે ગલવાના